નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ ચૌદના સ્વ અધ્યયન પોથી વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, નીચેનામાંથી કઈ આપત્તિની પૂર્વ આગાહી કરી શકાય છે? જવાબ આવશે સી, વાવાઝોડું. બીજું, નીચેનામાંથી કઈ આપત્તિ માનવસર્જિત આપત્તિ છે? જવાબ આવશે ડી, ઔદ્યોગિક અકસ્માત. ત્રીજું, ભૂસ્ખલન માટે કઈ બાબત જવાબદાર નથી? જવાબ આવશે એ, નિર્વનીકરણ. ચોથું, નીચેનામાંથી કઈ આપત્તિની પૂર્વ આગાહી કરી શકાય નહીં? જવાબ આવશે એ, જ્વાળામુખી. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશનો, સ્વાધ્યાય સોલ્યુશનો અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો તમને અહીંથી મળી જશે. તો વિડીયોને આગળ વધારતા પાંચમું, સ્ખલનથી પ્રભાવિત વિસ્તાર પશ્ચિમ બંગાળમાં દાર્જિલિંગ, ગુજરાતમાં? જવાબ આવશે એ, સાપુતારા. છઠ્ઠું, તીડથી અસર પામનાર મુખ્ય રાજ્યો અંતર્ગત નીચેનામાંથી કઈ જોડ સાચી છે? જવાબ આવશે ડી, ગુજરાત અને રાજસ્થાન. સાતમું, તીડ આક્રમણથી ઘટનામાં ગુજરાતમાં કયા જિલ્લાનો સમાવેશ થતો નથી? જવાબ આવશે એ, ડાંગ. આઠમું, WHO નું પૂરું નામ શું છે? જવાબ આવશે એ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. નવમું, ઔદ્યોગિક અકસ્માતના કારણોમાં કયું વિધાન સાચું નથી? જવાબ આવશે ડી, ખનિજ ખનન પ્રવૃત્તિ. દસમું, ઔદ્યોગિક અકસ્માત વખતે નીચેનામાંથી શું ના કરવું જોઈએ? જવાબ આવશે એ, ઔદ્યોગિક અકસ્માતમાં ગેસ ગળતર થાય તો પવનની દિશામાં દોડવું.
અગિયારમું, તીડ કઈ વનસ્પતિને નુકસાન પહોંચાડતું નથી? જવાબ આવશે સી, લીમડો. બારમું, નીચેનામાંથી તીડ માટે કયું વિધાન લાગુ પડતું નથી? જવાબ આવશે ડી, તે એકલા રહેવાનું પસંદ કરે છે. પ્રશ્ન બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, જે આપત્તિ માટે માનવ બળો કે સંજોગો કારણભૂત હોય તેને કુદરતી આપત્તિ કહે છે. ખોટું. બીજું, બોમ્બ વિસ્ફોટ એ કુદરતી આપત્તિ છે. આ વિધાન ખોટું છે. ત્રીજું, દાવાનળથી નાશ પામેલા જંગલને કુદરતી રીતે પુનર્વસન થતા દાયકાઓ વીતી જાય છે. વિધાન ખરું છે. ચોથું, ભૂસ્ખલન પર્વતીય ક્ષેત્રોમાં જોવા મળે છે. જવાબ આવશે ખરું. પાંચમું, તીડના આગળના બે પગ પાછળના પગની તુલનામાં ટૂંકા હોય છે. ખરું. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલું, કુદરતી આપત્તિ. જે આપત્તિ માટે કુદરતી પરિબળો કે સંજોગો કારણભૂત હોય તેને તેવી આપત્તિને કુદરતી આપત્તિ કહેવાય. બીજું છે દાવાનળ. જંગલો કે ઘાસભૂમિના વિસ્તારમાં ફેલાતી ભયાનક અને વિનાશકારી આગને દાવાનળ કહેવાય છે. ત્રીજું છે ભૂસ્ખલન. ભૂમિ ધસી પડવાની ક્રિયાને ભૂસ્ખલન કહે છે. ભૂસ્ખલન ઘટનાઓ મોટે ભાગે પર્વતીય ક્ષેત્રોમાં વિશેષ જોવા મળે છે. ચોથું, મહામારી. ખૂબ વ્યાપક વિસ્તારમાં હજારો લોકો વિષાણુજન્ય રોગોનો ભોગ બને છે ત્યારે તે પરિસ્થિતિને મહામારીની પરિસ્થિતિ કહે છે. પ્રશ્ન ચાર એ, બંધ બેસતા જોડકા રચો. વિભાગ એ, પહેલું જવાબ આવશે ડી, ડબલ્યુ એચ લોગો. બીજું, કોરોના વાયરસ, તો જવાબ આવશે એ, કોવિડ નાઇન્ટીન. ત્રીજું, ભૂસ્ખલનની સંભાવના, જવાબ આવશે એફ, પર્વતીય ક્ષેત્રો. ચોથું, તીડ, તો જવાબ આવશે બી, ડેઝર્ટ લોકટસ. પાંચમું, ઔદ્યોગિક અકસ્માત, જવાબ આવશે સી, માનવ સર્જિત આપત્તિ. પ્રશ્ન ચાર બી, તફાવત લખો. પહેલું, કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિ. કુદરતી આપત્તિ, જે આપત્તિ મોટે મોટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તેને કુદરતી આપત્તિ કહે છે. જ્યારે માનવ સર્જિત આપત્તિમાં જે આપત્તિ મોટે ભાગે માનવ કે તેના દ્વારા થતી પ્રવૃત્તિઓ કારણભૂત હોય તેને માનવ સર્જિત આપત્તિ કહે છે.
કુદરતી આપત્તિમાં દાખલા તરીકે પૂર, વાવાઝોડું, સુનામી, તીડ પ્રકોપ, દુકાળ, મહામારી, ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ, ભૂસ્ખલન વગેરે. માનવસર્જિત આપત્તિમાં દાખલા તરીકે આગ, હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ, ઔદ્યોગિક અકસ્માત વગેરે. પ્રશ્ન પાંચ, નીચે આપેલા ભારતના અને ગુજરાતના રેખાંકિત નકશામાં આપેલ વિગતો દર્શાવો. વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો. પ્રશ્ન છ, નીચેની આપત્તિઓનું કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિઓમાં વર્ગીકરણ કરો. કુદરતી આપત્તિમાં ભૂકંપ, ભૂસ્ખલન, સુનામી, જ્વાળામુખી, વાવાઝોડું, પૂર, તીડ પ્રકોપ. માનવસર્જિત આપત્તિ આગ, હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ અને મહામારી. પ્રશ્ન સાત, તમે અનુભવેલ કોઈ પણ એક મહામારી વિશેના તમારા અનુભવો લખો. આપણા દેશમાં કોરોના રોગચાળો અચાનક વાવાઝોડાની જેમ આવ્યો, જેના કારણે આપણા દેશનું ઘણું નુકસાન થયું, કારણ કે ઘણા લોકો બહાર કામ કરી રહ્યા હતા અથવા તે બધા લોકો જેઓ જુદા જુદા દેશોમાં પોતાનું ગુજરાન ચલાવવા માટે પૈસા કમાતા હતા, તરત જ ભારત બોલાવવામાં આવ્યા. કોરોનાના સમયમાં પોલીસ કર્મીઓ, આર્મીના જવાનો અને ડોક્ટરો જાણે આપણા માટે ભગવાન બની ગયા હોય. પોલીસ કર્મીઓએ રાત દિવસ આપણી રક્ષા કરતા રહ્યા. જે લોકો બહાર આવતા હતા તે બધા ઘરની બહાર નીકળ્યો તે કોરોનાનો ભાગ બની શકે છે. ડોક્ટર દર્દી પાસેથી એમનો ઈલાજ કરાવતો હોય તો એ ત્રણેય જણા અમારા માટે ભગવાન જેવા થઈ ગયા. ધીરે ધીરે ભારત સરકારે કોરોનાની રસી માટે વ્યવસ્થા કરી અને થોડા મહિનામાં સો કરોડ લોકોને આ રસી મળી અને ધીમે ધીમે ભારતમાંથી કોરોના જવાનું શરૂ કર્યું અને હવે ભારતમાંથી કોરોના સંપૂર્ણપણે જતો રહ્યો છે. પ્રશ્ન આઠ, ભોપાલ ગેસ દુર્ઘટનાના કારણો, તેની અસરો વિશેની માહિતી તમારા ઘરના વડીલો કે ઇન્ટરનેટની મદદથી મેળવી વર્ગખંડમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી મુદ્દા નોંધાવો. ભોપાલ ગેસ દુર્ઘટનાને સાડત્રીસ વર્ષ થઈ ગયા છે. બે થી ત્રણ ડિસેમ્બર ઓગણીસો ચોર્યાસીની રાતે થયેલી આ દુર્ઘટનામાં હજારો લોકોનો જીવ ગુમાવ્યા હતા. ભોપાલમાં યુનિયન કાર્બાઇડ કેમિકલ પ્લાન્ટમાંથી નીકળેલા ઝેરીલા ગેસથી ચોવીસ કલાકમાં ત્રણ હજાર લોકોના જીવ ગયા અને બાદમાં હજારો લોકો અલગ અલગ રીતે શારીરિક ખોડખાંપણનો શિકાર થયા હતા. કેટલાક લોકોને ફેફસા સંબંધિત બીમારી થઈ તો કેટલાક જિંદગીભર વિકલાંગ થઈ ગયા. જે બાળકો ગર્ભમાં હતા તેઓ પણ આ કેરથી બચી ન શક્યા. Thank you.